ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમકારબિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શ્રી ઓમકારાય નમો નમઃ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વ ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન દેવાધિદેવ પાર્વતીપતિ ભગવાન જગદગુરુ શ્રી શિવજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સાધક બંધુઓ, ભગવાન શ્રી શિવજી મહારાજની દિવ્ય પ્રેરણા અને અનુકંપાથી, સદગુરુ મહારાજના આશીર્વચનથી આ પાર્વતી ખંડની અંદર શિવ મહાપુરાણની કથાઓનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આગળના અધ્યાયની કથામાં જોયું કે ભગવાન શિવજી મહારાજ છે, બ્રહ્માજી, વિષ્ણુ આદિ સર્વ દેવો જ્યારે તેમની પાસે સ્તુતિ વંદન કરવાને માટે જાય છે અને વંદન કરતા પ્રાર્થના કરે છે કે હે દેવાદિદેવ, તારકાસુર નામનો જે દૈત્ય છે એના સંહારને માટે આપ અને દેવી પાર્વતી વિવાહ કરો અને એમાંથી જે પુત્ર ઉત્પન્ન થાય તેનાથી જ છે જગત છે એ એને જે તારકાસુર દુઃખ આપી રહ્યો છે તેમાંથી મુક્તિ મળશે. ત્યારે ભગવાન શિવ છે એ જગતના કલ્યાણને માટે આ પ્રસ્તાવનો સ્વીકાર કરે છે અને સંમતિ આપે છે કે જાઓ, હું દેવી પાર્વતી સાથે અવશ્ય વિવાહ કરીશ. આજના અધ્યાયની કથામાં ભગવાન શિવ છે એ દેવી પાર્વતીની પરીક્ષા લેવાને માટે સપ્તર્ષિઓને મોકલે છે. આ દેવી અધ્યાયની કથાનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ.
નારદ ઉવાચ ગતેષુ તેષુ દેવેષુ વિધિ વિષ્ણાવાદિકેષુ યઃ સર્વેષુ મુનિષુ પ્રીત્યા કિમ બભૂવઃ તતઃ પરમ. નારદજી કહે છે કે હે બ્રહ્માજી, હે બ્રહ્મદેવ, ભગવાન શિવે બધાને આશ્વસ્ત કર્યા. પછી સર્વદેવો પોતપોતાના સ્થાન પર ગયા. પછી શું ઘટના બની હતી? ભગવાન શિવે છે કેટલો વખત પછી છે એ દેવી પાર્વતી છે તેમની સાથે પરણવાની જે વાત કરી હતી તેના ઉપર ચર્ચા વિચારણા કરવાનું શરૂ કર્યું. બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવ છે એ તો ફરી પાછા ધ્યાનસ્થ થઈ ગયા હતા. સર્વદેવો છે આશ્વસ્ત થયા અને ખુશ થતા થતા પોતપોતાના સ્થાનમાં ગયા. ત્યારે ભગવાન શિવ છે પોતે જ પોતાનું ધ્યાન કરવામાં લીન બની ગયા હતા. અને ભગવાન શિવ છે એણે હવે પાર્વતીનું ધ્યાન ધરવાનો પ્રારંભ કર્યો હતો કે હવે દેવી પાર્વતીની ચેષ્ટાઓ પર પોતે છે ચિંતન મનન કરી રહ્યા છે. અને ધ્યાનસ્થ અવસ્થામાં જ ભગવાન શિવે છે દેવી પાર્વતીને છે તપ કરતા જોયા હતા. એટલે ભગવાન શિવે છે એ વશિષ્ઠ આદિ સાત મુનિઓનું સ્મરણ કર્યું અને મુનિવરોનું સ્મરણ થતાની સાથે જ આ સપ્તર્ષિઓ છે ભગવાન શિવની સન્મુખ વધારે છે અને ભગવાન શિવની સ્તુતિ વંદન કરતા કહે છે કે હે દેવેશ્વર, આ અમારા અહોભાગ્ય છે કે આપે અમારું સ્મરણ કર્યું છે. અમારા લાયક જે કંઈ પણ સેવા કા સત્કર્મ હોય એ હે દેવાદિદેવ, આપ અમને આજ્ઞા કરો. ભગવાન શિવ કહે છે કે હે મુનીશ્વરો, આપ જલ્દીથી મારું વચન સાંભળો. હું આપને એક શુભ કાર્યને માટે મોકલી રહ્યો છું, માટે આપ સાવધાન ચિત્ત થઈ સાંભળો. હે બ્રાહ્મણો, સખીઓ વડે દેવી પાર્વતી છે એ ગૌરી શિખર ઉપર સેવાયેલા છે. ગૌરી શિખર ઉપર દયા સખીઓની સાથે રહી અને દેવી સતી છે પાર્વતી તપ કરી રહ્યા છે અને મને પ્રાપ્ત કરવાની હરપળ કામના કરી રહ્યા છે. હે શ્રેષ્ઠ મુનિઓ, આપ મારી આજ્ઞાથી છે તેમની પાસે જાઓ અને તેમની દ્રઢતાની તમે પરીક્ષા કરો કે દેવી ખરેખર છે, દેવીના મન અને અંતઃકરણમાં મારા પ્રત્યેનો ભાવ કેટલો છે. પાર્વતી છે ખરેખર મને જ પ્રાપ્ત કરવાને માટે તપ કરી રહ્યા છે, એમાં બીજો એમનો કોઈ જ આશય નથી. તેમ છતાં પણ તેમના ભાવ, વર્તન અને ભક્તિની પરીક્ષા કરવાને માટે હે દેવર્ષિઓ, હે સપ્તર્ષિઓ, હું આપને આજ્ઞા કરું છું કે આપ મારી આજ્ઞાથી ત્યાં જાઓ. બ્રહ્માજી કહે છે કે ભગવાન શિવની આજ્ઞા થતાં જ અડધા જ વાક્યમાં આખા વાક્યનો પૂર્ણ મર્મ સમજી જનારા સપ્તર્ષિઓ છે ગૌરી શિખર ઉપર જવાને માટે તત્પર થયા.
અને તેમની પાસે જઈ અને કહે છે કે હે પર્વતપુત્રી, આપ શાને માટે તપ કરો છો? આ તપનું આપને શું ફળ પ્રાપ્ત થવાનું છે અને આપ શા ફળની ઈચ્છા રાખી રહ્યા છો? અમે તે જાણવાની ઈચ્છા કરીએ છીએ. ત્યારે પાર્વતી છે એ મુનીશ્વરોની આગળ કહે છે કે હે મુનીશ્વરો, આપ સાવધાન થઈ સાંભળો. મારા હૃદયથી પોતાનો હું વિચાર કહું છું, જે મેં પોતાની બુદ્ધિથી ચિંતવ્યો છે. હે બ્રાહ્મણો, મને વર્ણન કરતા પણ સંકોચ થાય છે કે હું સિદ્ધને માટે આપની સમક્ષ આવું વર્ણન કરી રહી છું. ભગવાન શિવ મારા પતિ થાઓ એવો જ મારો મનોરથ છે અને એના માટે થઈ અને દ્રઢતાથી છે હું ભગવાન શિવનું વર્ણન કરી ચૂકી છું અને એમને પ્રાપ્ત કરવાને માટે હું આ દિવ્ય તપ કરી રહી છું. ત્યારે પરીક્ષા લેવા આવનારા ઋષિઓ કહે છે કે હે પર્વતપુત્રી, તમે ઘણા સમજુ થઈ અને આ વ્યર્થ કાર્ય સિદ્ધને કરી રહ્યા છો. મને લાગે છે કે આપ છે એ નારદની કોઈ વાતમાં આવી ગયેલા હોય તેવું લાગી રહ્યું છે. કારણ નારદ છે તેમનું કામ જ એવું છે કે એ આપને કંઈ અવળી સલાહ આપીને ગયા છે. આપ પોતાનો વ્યર્થ સમય છે બરબાદ કરી રહ્યા છો. આપને આમાં કંઈ જ પ્રાપ્ત થવાનું નથી. હે દેવી, તે સંબંધી એક ઇતિહાસ તમે ઉત્તમ બુદ્ધિથી સાંભળો. અમે તમને જણાવીએ છીએ કે બ્રહ્માનો પુત્ર જે દક્ષ છે તેણે પિતાની આજ્ઞાથી પોતાની પત્ની વિશે 10,000 પુત્રો ઉત્પન્ન કર્યા હતા અને તે પ્રિય પુત્રો તપ કરવા માટે તેમણે આજ્ઞા કરી હતી. એટલે તે પુત્રો છે પશ્ચિમ દિશાની વિશે ગયા હતા. નારાયણ સરોવર ઉપર તપ કરવા ગયા. નારદ મુનિને છે આ વાતની ખબર પડી ગઈ હતી. નારદ મુનિ તરત જ ત્યાં ગયા. તેમણે ખોટો ઉપદેશ સંભળાવ્યો. તેની આજ્ઞા પ્રમાણે તેઓ બધા પિતાને ઘેર પુનઃ પાછા જ ન ગયા હતા. એટલે કે નારદ ઋષિએ છે ભૂતકાળમાં પણ આવા ઘણા એવા કાર્યો કરેલા છે. માટે દેવી, આપે તેમની વાતોમાં ન આવવું જોઈએ અને ભગવાન શિવને પ્રાપ્ત કરવાનો કે શિવ આપના ઉપર પ્રસન્ન થશે અને આપની ઉપર કૃપા કરશે, એ આપને પત્ની તરીકે સ્વીકારશે, આવા ખોટા સપના સેવવાના હે દેવી આપે છોડી દેવા જોઈએ. હે પર્વતની કન્યા, એવી બીજી નારદની સદવૃત્તિ પ્રખ્યાત છે. બીજી પણ તેની વૃત્તિ તમે સાંભળો, જે માણસોને કંટાળો ઉપજાવે તેવી છે. પૂર્વે ચિત્રકેતુ નામે જે વિદ્યાધર હતો તેને પોતાનો ઉપદેશ આપી નારદે તેના ઘરને વેરાન બનાવ્યું હતું. નારદે પ્રહલાદને પોતાનો ઉપદેશ દઈ અને હિરણ્યકશિપુ દ્વારા અત્યંત દુઃખ પ્રાપ્ત થયું હતું, આવું કાર્ય કર્યું હતું. આ સપ્તર્ષિઓ છે દેવી પાર્વતીના હૃદય અને મનના ભાવોની પરીક્ષા કરી રહ્યા છે. તેમને નારદ મુનિએ કહેલો જે ઉપદેશ છે, દિવ્ય જે દિવ્ય જ્ઞાનની વાત છે, ભગવાન શિવ એના ઉપર અવશ્ય પ્રસન્ન થશે અને તપ કરવાની જે આજ્ઞા હતી એ ચલિત કરવા અને ભગવાન દેવી પાર્વતી છે એમના હૃદય મનના ભાવ જાણવાને માટે આ સપ્તર્ષિઓ છે નારદજીની અવળી વાણી છે તેમને કંઈ સંભળાવી રહ્યા છે.
અને હે દેવેશ્વરી પાર્વતી, એનો તમે વિચાર કરો કે શંકરે પ્રથમ સારી બુદ્ધિવાળી દક્ષની ઉત્તમ પુત્રી સતીને પરણી કેટલાક દિવસ સુધી તેનો નિર્વાહ જ કર્યો હતો અને તે જ પ્રભુએ તેના પર દોષ ઉઢાડી તેનો ત્યાગ કર્યો હતો. આ શિવ છે, કદાચ તમે તેને પતિ તરીકે પ્રાપ્ત પણ કરી લેશો તો પણ આપનો સંસાર યોગ્ય નહીં ચાલે, કારણ ભગવાન શિવ છે તો નિર્માન મોહાજિત સંગ દોષા છે, નિર્મોહી છે, એને કદી આપના પ્રત્યે સ્નેહ પ્રેમ કે લાગણી નહીં થાય. માટે હે દેવી પાર્વતી, આપ છે આ દુષ્કર તપ કરવાનું છોડી દો. ત્યારે પાર્વતી કહે છે કે હે મુનીશ્વરો, પોતાના જ્ઞાન પ્રમાણે તમે સત્ય કહ્યું, પરંતુ હે બ્રાહ્મણો, મારી હઠ છે એ છૂટે તેવી નથી, કારણ હું મનોમન ભગવાન શિવનું વરણ કરી ચૂકી છું, એમને પતિ તરીકે પ્રાપ્ત કરી ચૂકી છું. હું કદી તેનો ત્યાગ નહીં કરું. નારદ છે આ સંબંધી મારા ગુરુ છે અને ગુરુનું વચન કદાપી મિથ્યા ન હોઈ શકે, એનું વચન કદાપી ઉથાપી ન શકાય એમ વેદ જાણનારા સમજે છે. એવી બુદ્ધિ જેમના હૃદયમાં હોતી નથી તેમને આ લોકમાં અને પરલોકમાં દુઃખ જ પ્રાપ્ત થાય છે. જે અસમંજસમાં જીવે છે તે કદી સુખને પ્રાપ્ત થઈ શકતો નથી. કોઈપણ કાર્યને માટે દ્રઢ આત્મવિશ્વાસ અને દ્રઢ શ્રદ્ધા હોવી જરૂરી છે. આવું દેવી પાર્વતી છે શિવ મહાપુરાણમાં કરી રહ્યા છે. હે બ્રાહ્મણો, ગુરુઓનું વચન હર કોઈ રીતે ત્યાગ કરવા યોગ્ય હોતું જ નથી. ઘેર વસે કે વેરાન હોય, મારી હઠ સર્વકાળે સુખદાયી છે. હે મુનિઓ, તમે ઉત્તમ વચન કહ્યું છે, તેનો બીજા પ્રકારનો વિવેક હું ટૂંકમાં આપને વર્ણવી રહી છું કે વિષ્ણુ ગુણોનું સ્થાન અને વિહારી લહેરી છે એ તમે સત્ય કહેલ છે, અને સદાશિવ નિર્ગુણ કહેવાય છે એ વાતની પણ મને ખબર છે. શિવ નિર્વિકાર બ્રહ્મ છે, તેમણે ભક્તોને માટે આકૃતિ ધારણ કરેલી છે એની પણ મને ખબર છે. માટે આપ મને ચલિત કરવાની કોશિશ કરશો તો હે મુનિઓ, એ વ્યર્થ છે. અને તે લૌકિક પ્રભુતા દેખાડવા ઈચ્છતા નથી, કારણ અવધૂત સ્વરૂપ અને પરમ આનંદમય શંકર પરમહંસોને અતિપ્રિય ચેષ્ટા ધારણ કરે છે. માયાથી લેપાયેલા પુરુષોને જ આભૂષણ ઉપર પ્રીતિ હોય છે, બ્રહ્મને તે પ્રીતિ હોતી નથી. અને પ્રભુ શિવ છે એ નિર્ગુણ છે એ વાત હું સારી પેઠે સમજી ચૂકી છું. હે બ્રાહ્મણો, જો કદાચ તે શંકર મારો વિવાહ નહીં કરે તો હું સદાને માટે વિવાહ રહિત જ રહીશ. હું આ ખરેખર સત્ય વચન કહું છું. આમ દેવી પાર્વતી છે એ મુનિઓની વાતમાં આવતા નથી અને ઉલટાના મુનિઓને સમજણ આપી અને વિશ્વાસ આપે છે કે એક દિવસ એવો આવશે કે ભગવાન શિવ છે એ સાક્ષાત મારું વરણ કરશે. આ મુનિઓએ મોકલેલા ભગવાન શિવે મોકલેલા સપ્તર્ષિઓ છે એ અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને દેવી પાર્વતીની ભાવ ભક્તિ અને મનના ભાવો જાણી મનોમન અત્યંત પ્રસન્નતા અનુભવે છે અને દેવીને વંદન કરી અને ભગવાન શિવની સમક્ષ જઈ ત્યાં ભગવાન શિવ પાસે દેવીએ જે કહેલી કંઈ પણ વાતો હતી એ બધાનું શબ્દસહ વર્ણન કરે છે. સાધક બંધુઓ, આજના આ દિવ્ય અધ્યાયની કથાને ભગવાન શિવજી મહારાજ અને દેવી પાર્વતીના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની કથાને વિરામ આપીએ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. સૌને હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. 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 ઓમ નમઃ શિવાય.